અમદાવાદીઓએ પસંદગીનો વાહન નંબર મેળવવા માટે ફરી લાખો રૂપિયાની ચૂકવણી કરી છે. મળતી વિગત પ્રમાણે છેલ્લે series G J zero one W W પૂર્ણ થઈ છે, જેમાં પસંદગીના નંબર લેવા માટે આઠસો સિત્તેર વાહન માલિકોએ ભાગ લીધો હતો. આ સિરીઝના ટોપ ફાઇવ નંબર માટે અમદાવાદીઓ લાખો રૂપિયા ખર્ચ્યા છે. ટ્રિપલ ઝીરો સેવન નંબર સાત લાખ ત્રીસ હજારમાં, જ્યારે nine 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 number છ લાખ ત્રીસ હજારમાં, ટ્રિપલ ઝીરો વન નંબર છ લાખમાં, ટ્રિપલ ઝીરો નાઇન નંબર પાંચ લાખ એંશી હજારમાં, ઝીરો ટ્રિપલ નાઇન નંબર ત્રણ લાખ વીસ હજાર, ડબલ ઝીરો ડબલ વન નંબર એક લાખ એંશી હજાર અને સિક્સ ટ્રિપલ ઝીરો નંબર એક લાખ સિત્તેર હજારમાં આપવામાં આવ્યા છે, જેના કારણે અમદાવાદ આરટીઓની એક જ સિરીઝના પસંદગીના નંબરમાં એક કરોડ એકત્રીસ લાખ રૂપિયાની આવક થઈ છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ શહેરમાં ચાલીસ લાખથી વધુ વાહનો છે અને રોજે રોજ વાહનોની સંખ્યા પણ વધી રહી છે. ત્યારે હાલ અમદાવાદ આરટીઓમાં એક સિરીઝ બેથી અઢી મહિના ચાલતી હોય છે. મહત્વનું છે કે પસંદગીના નંબર માટે વાહન માલિકો એસેસરીઝ કરતાં પણ વધુ રૂપિયા ખર્ચે છે અને પોતાના લકી નંબર લે છે.
હમણાં જે છેલ્લે સિરીઝ પૂરી થઈ અમારી, જે ડબલ્યુ ડબલ્યુ છે, G J zero one W W series છે, એ સિરીઝમાં જે ટોટલ ઓક્શન પાર્ટિસિપન્ટ્સ હતા એ આઠસો સિત્તેર વ્યક્તિઓએ પાર્ટિસિપેશન કર્યું છે અને એની આવક થઈ કુલ એક કરોડ એકત્રીસ લાખ જેટલી આવક થઈ છે. આની અંદર જે ગોલ્ડન નંબરોમાં છે, ફોર વ્હીલમાં જે હાઈએસ્ટ પરચેઝિંગ જે છે એ સાડા સાત લાખ રૂપિયામાં ઝીરો ઝીરો સેવન નંબર ગયો છે. આવા અલગ અલગ નંબરો છે, એમાં છ લાખ, સાડા છ લાખ, છ લાખ એંસી હજાર, ત્રણ લાખ, દોઢ લાખ, એક લાખ સિત્તેર હજાર, આ રીતની પ્રાઇસ લોકોએ ભર્યા છે અને નંબર લીધા છે ચોઈસના.
અમદાવાદીઓએ પસંદગીનો વાહન નંબર મેળવવા માટે ફરી લાખો રૂપિયાની ચૂકવણી કરી છે. મળતી વિગત પ્રમાણે છેલ્લે series G J zero one W W પૂર્ણ થઈ છે, જેમાં પસંદગીના નંબર લેવા માટે આઠસો સિત્તેર વાહન માલિકોએ ભાગ લીધો હતો. આ સિરીઝના ટોપ ફાઇવ નંબર માટે અમદાવાદીઓ લાખો રૂપિયા ખર્ચ્યા છે. ટ્રિપલ ઝીરો સેવન નંબર સાત લાખ ત્રીસ હજારમાં, જ્યારે nine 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 number છ લાખ ત્રીસ હજારમાં, ટ્રિપલ ઝીરો વન નંબર છ લાખમાં, ટ્રિપલ ઝીરો નાઇન નંબર પાંચ લાખ એંશી હજારમાં, ઝીરો ટ્રિપલ નાઇન નંબર ત્રણ લાખ વીસ હજાર, ડબલ ઝીરો ડબલ વન નંબર એક લાખ એંશી હજાર અને સિક્સ ટ્રિપલ ઝીરો નંબર એક લાખ સિત્તેર હજારમાં આપવામાં આવ્યા છે, જેના કારણે અમદાવાદ આરટીઓની એક જ સિરીઝના પસંદગીના નંબરમાં એક કરોડ એકત્રીસ લાખ રૂપિયાની આવક થઈ છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ શહેરમાં ચાલીસ લાખથી વધુ વાહનો છે અને રોજે રોજ વાહનોની સંખ્યા પણ વધી રહી છે. ત્યારે હાલ અમદાવાદ આરટીઓમાં એક સિરીઝ બેથી અઢી મહિના ચાલતી હોય છે. મહત્વનું છે કે પસંદગીના નંબર માટે વાહન માલિકો એસેસરીઝ કરતાં પણ વધુ રૂપિયા ખર્ચે છે અને પોતાના લકી નંબર લે છે.
હમણાં જે છેલ્લે સિરીઝ પૂરી થઈ અમારી, જે ડબલ્યુ ડબલ્યુ છે, G J zero one W W series છે, એ સિરીઝમાં જે ટોટલ ઓક્શન પાર્ટિસિપન્ટ્સ હતા એ આઠસો સિત્તેર વ્યક્તિઓએ પાર્ટિસિપેશન કર્યું છે અને એની આવક થઈ કુલ એક કરોડ એકત્રીસ લાખ જેટલી આવક થઈ છે.
આની અંદર જે ગોલ્ડન નંબરોમાં છે ફોર વ્હીલમાં જે હાઈએસ્ટ પરચેઝિંગ જે છે એ સાડા સાત લાખ રૂપિયામાં ઝીરો ઝીરો સેવન નંબર ગયો છે. આવા અલગ અલગ નંબરો છે, એમાં છ લાખ, સાડા છ લાખ, છ લાખ એંસી હજાર, ત્રણ લાખ, દોઢ લાખ, એક લાખ સિત્તેર હજાર આ રીતની પ્રાઇસ લોકોએ ભર્યા છે અને નંબર લીધા છે ચોઈસના.